Good afternoon, dear students. Welcome back to our another important lecture. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો વિશે આજે જાણવું છે. સૌથી પહેલાં સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. આમ તો નામ પ્રમાણે ખ્યાલ છે કે સંતૃપ્ત એટલે એના બધા જ એકબંધ હોય એ સંતૃપ્ત રીતે જોડાયેલા છે. જે હાઇડ્રોકાર્બનમાં કાર્બનિક સંયોજનોની અંદર કાર્બન પરમાણુઓ માત્ર એક બંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેશું. આપણે નક્કી કરી નાખ્યું. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કોને કહેશું? તો કે જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બેથી વધુ કાર્બન સંયોજનો છે એ દ્વિબંધ અથવા ત્રિબંધથી જોડાયેલા હોય તો એવા સંયોજનોને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેશું. હવે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની ક્રિયાશીલતા તમે જુઓ તો ઓછી છે. આવા સંયોજનો ઓછી ક્રિયાશીલતા ધરાવે છે. હવે સામે તમે જુઓ તો આવા સંયોજનો વધારે ક્રિયાશીલતા છે, એની ક્રિયાશીલતા વધુ છે. કેમ? કારણ કે એમાં દ્વિ અને ત્રિબંધ છે એટલે એની વધુ ક્રિયાશીલતા ધરાવે. સંતૃપ્તમાં આપણે ત્રીજો પોઈન્ટ લઈએ, એ અગત્યનો છે. એ છે કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં માત્ર આલ્કેન સંયોજન જ આવે. સંતૃપ્ત એટલે આલ્કેન, આટલું મોઢે કરી નાખવાનું. અસંતૃપ્તમાં બે પ્રકારના આવશે, આલ્કિન અને આલ્કાઇન. એટલે શું લખશો? તેના સંયોજનો છે એમાં આલ્કિન અને આલ્કાઇનનો સમાવેશ થાય છે, બરોબર? હવે કોષ્ટક છે સંયોજનનું, ટેક્સ્ટબુકમાં જ છે, પણ તમને સમજાવવું જરૂરી છે, કારણ કે સંયોજનના સૂત્રો તો જ તમને આવડે. તો કાર્બન સંયોજનમાં કેટલા કેટલા ક્રિયાશીલ સમૂહ રહેલા છે એની આપણે વાત કરવી છે. એમાં સૌથી પહેલાં વિષમ પરમાણુ ક્લોરિન અને બ્રોમિન હોય તો એને હેલો કહેવાય, હેલોજન, ક્લોરો, ફ્લોરો, બ્રોમો એવી રીતે. અહીંયા આપણે ક્લોરો એટલે કે ક્લોરિન ને બ્રોમો એટલે બ્રોમિન પ્રકારના આપણે આવે છે, જે વિસ્થાપન કરશે ભવિષ્યમાં. વિસ્થાપન પ્રક્રિયા માટે આ સંયોજનો આપણી માટે બહુ કામના છે, તો તમારે આ કરી નાખવાના. પછી ઓક્સિજન પર આધારિત, જેમાં વિષમ પરમાણુ ઓક્સિજન હોય તેમાં આલ્કોહોલ હોય OH, આલ્કોહોલમાં OH આવે એમ પાકું કરો. આલ્ડીહાઇડમાં CHO આવે. એમાં કાર્બન અને ઓક્સિજન વચ્ચે દ્વિબંધ હોય અને કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે એક બંધ હોય. ચાલો ઝૂમ કરીને તમને દેખાડ દઉં. અહીંયા જોઈ શકો છો, સી ડબલ બંધ ઓ અને CH. Ketone, કીટોનની અંદર સી ડબલ બંધ ઓ, સી દ્વિબંધ ઓ. કાર્બનને ચાર સંયોજકતા હોય તેમાંથી બે સંયોજકતા તો ઓક્સિજન હારે જોડાયેલી છે, વિચાર કરો. અને પછી આવે કાર્બોક્સિલિક એસિડ, એટલે COOH, C double બંધ ઓ OH, તો એ કાર્બોક્સિલિક કહેવાય. એટલે હેલોજનમાં RX અથવા ClBr, ઓક્સિજન પર આધારિત આલ્કોહોલ હોય તો OH કહેવાય, આલ્ડીહાઇડ હોય તો CHO કહેવાય, કીટોન હોય તો C double બંધ O કહેવાય, કાર્બોક્સિલિક એસિડ હોય તો C double બંધ O OH. આવી રીતે સમૂહ આપણે આવવાના છે. તો ફરી નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે આપણે નવા સૂત્રો લેશું. ત્યાં સુધી તમારે એટલું રિવિઝન આજે કરી નાખવાનું છે. ફરી મળીએ નવા લેક્ચર સાથે. ચલો, આવજો.